કાગડા કાબરો આવી ગયા છે. મમ્મી પૂજા કરે છે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના દવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. એમને ખોરાક આપી દીધો. એ બીએ છે તો. અને આ ભાઈ ઊંઘી રહ્યા છે. રાતે મોડા સુધી ટીવી જોતા હતા તે. હવે જઈએ, આજે તો ફેક્ટરી ચાલુ થઈ જશે એટલે જઈએ કારખાને, ચા નાસ્તો કરી. તો છે રોટલી અને ચા. ફેક્ટરી આવી ગયા છીએ. આજે ઉઘાડ કાઢ્યો છે. બહાર તાપ થોડું દેખાય છે, તાપ થોડું દેખાય અત્યારે. એ તો ચંપકલાલ ને ઊભા છે. હા, એ બધું કહી દેવાનું છે. તાપ કાઢ્યો છે થોડો. સાહેબ આયા છે અમારે, સાહેબ સાહેબ આયા છે, વાઘેલા સાહેબ આયા છે. મારા વાઘેલા સાહેબ ખતરનાક ટાઈમે આયા છે. આવ્યો તરત વાઘેલા વાઘેલા આજે ચોજે તો લે. કાલે તું હું આવ્યો તો તું કયો ગયો તો? આ પોલ મારું ભાઈ આવી ગયો છે આજે. પોલ મારું આવી ગયો રાકેશ. અહીં ટોગલ નું કામ ચાલુ છે. ત્રણ જણા ઉપર ચડ્યા છે. આ પફ અમારા છે કનુભાઈ, પફ સ્પેશિયલિસ્ટ. આ ત્રણ જણાને ઉપર બોલાયા છે માલ ગોઠવવા માટે. ઉપર ચડી ગયા છે પેલોનો. આ ડ્રમો ગોઠવવાના છે. એ ઉપર આવે કનુભાઈ ને જો કામ કરી રહ્યા છે. હા, હરડિયામાં લાગે છે ઉપરથી તો. બત્તી ગુલ થઈ ગઈ છે. અત્યારે બધા ફ્રી બેઠા છે શાંતિથી. અને આ ભાઈ એકલો જ કામ કરે બધો હાટાનું. બીજો હમણાં તૈયાર થયો છે. કઈ દીધું તાણા વાગી હજુ નહીં ચાલુ થયું ભાઈ. થઈ ગયું, થઈ ગયું, રેડી. હા ભાઈ, પાછું લાઇટ નીકળી જતું રહ્યું છે. બધા ફ્રી થઈ ગયા. તારમાં છે રોટલી, ભજીયા, દાળ ને મરચાં. અને મમ્મી ત્યાં જમવા બેઠા છે સોફા ઉપર. અને છોકરા એક કે છે નહીં, બધા સ્કૂલે ગયા. આપણે જમી લઈએ.
વરસાદ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે. ઓલી બાજુ ચાલુ છે વરસાદ. દાદા મોટરને ગોદા કરે છે, આંગળીઓ કરે છે. બધાના જલસા પડી ગયા છે અત્યારે. એક મશીનના કેટલા જણા વળગેલા? આ જો બે તો જે એ ત્રણ જ્યાં એક આવી રહ્યું કન્યો ખાસ. એ એને મજા આવે છે. જો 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 જો, હે કનું હજુ નવરો પડે છે. અને ધાબા ઉપર કલર કામ ચાલુ રહ્યું છે ભાઈ. અહીંયા ચાલુ છે કલર કામ. આટલા કલર થયા છે. અને દાદા કાટ પેપર મારે, રેગમાલ મારે. અને ત્યાં કનુભાઈ ને બધા ટાઈમ પાસ કરે છે. હે અત્યારે વાગ્યા છે સવા છ. કારીગરો વસ્તી કરીને નીકળી ગયા છે ઘરે. મોન વાઘેલા બંને જ છીએ. વાઘેલા આવે એટલે જઈએ ઘરે. રોડ ઉપર ટ્રાફિક થોડું ઓછું છે. વાદળા અત્યારે ઘેરાયેલા છે, લગભગ રાતે વરસાદ આવશે. વાઘેલા હજુ આવતો નથી. મારા વાઘેલા ભાઈ આવી ગયા છે. ચલો કરો બંધ. કયો હતો? લે ઉપર હતો. જય સ્વામી. એ ચલો ઉતાર કરો બકા, મોડું થાય છે. ચલો ચલો ચલો, અમે અહીંયા રાહ જોઈ રહ્યા છીએ. સર મેઘરજ અમરેલી બસ જાય છે. પાછળ આવી માલપુર અમદાવાદ સોમનાથ છે, સોરી સોમનાથ છે. ગયા છે ઘરે. હવે થઈ ગઈ ફ્રેશ, નહીં તો રેડી થઈ જઈએ. થઈ જાય છીએ ફ્રેશ. હવે જઈએ મમ્મી જોડે જમવાવાળા ઘરે, પછી ત્યાંથી જમી પરવારીને આવશું. ભાઈ હું લેવા જતો? કેવડો લેવા ગયો તો ભાઈ?
સેવો હે.
સેવો હે કેમ?
મહેશ કાકાની.
મહેશ કાકાનું ટોપો કરવા ગયો તો ભાઈ. અને જઈએ જાંબાવાળા ઘરે. મમ્મી છો દાદી તું બેઠી હે? હે ઓય કોઈ નહીં. અને આ સોનુબેન આવ્યા છે, શીતલબેન, એ બેને ભાઈ બુન. મમ્મી અહીંયા બેઠા છે, એમને અહીંયા જ વધારે ફાવે છે. ઓશીકું રિપેરિંગ કરે.
અત્યારનો ખાવાનું છે કુબી, ખીચડી, રોટલી. ના પ્રિન્સભાઈ જમવા બેઠા છે. આ બાજુ સોનુબેન બેઠા છે. અમે ખાઈ લઈએ. મમ્મી હજુ બાકી છે, થોડી વાર થોડી વાર પછી કે છે. રોટલી આવી ગઈ. ચલો, ગયા છે ઘરે, જાંબાવાળા ઘરેથી જમીન. હવે લાયા છે સેવોને ચકલા માટે, કાગડા કાબર માટે. કૂતરા અને ગાય માટે રોટલી પણ લઈ લઈને આવ્યા છીએ. આપણે આવે એટલે આપીએ. અને અમારા પ્રિન્સભાઈ બધી ઊંઘવાની સગવડ કરે છે. ઊંઘવાનું સેટિંગ થઈ ગયું છે. આવી ગયો છે ભાઈ જોડે. ટીવી ચાલુ છે એક બાજુ. આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.